થરાદના ધેસડા ગ્રુપ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ ખાસ મુલાકાત. જેતશીભાઈ વાઘાભાઈ પટેલે કરી ગામને લઈને વાત. કેવો હશે ગામનો વિકાસ? ગામના વિકાસ માટે સરપંચે શું કહ્યું?
એમાં એવું છે કે આપણે જે અગાઉના વિકાસના કામો જે 2017માં આપણે સમરસ પંચાયત બની હતી, એ વખતે આપણે ખૂબ સારા એવા કામો કર્યા હતા. જો પ્રોટેક્શન વોલ હોય, આજુબાજુના સીસી રોડ હોય, રસ્તાઓનું કામ હોય, પાણીનું કામ હોય, જે આપણે જે તે વખતે સીપુ લાઈન આવી હતી તો અમારા ગામમાં 4 તળાવો અને ગેહડામાં 4 તળાવો જે ડેવલપ કરી અને પાણી ભરવાનું કામ કર્યું હતું. એવા તો અનેક વ્યક્તિગત પણ ટોપો બધાના કર્યા હતા. અને આ ફેરા સમરસ નહીં પણ સમરસ જેવો જ રિઝલ્ટ આવ્યો હતો, જે અમે 33% જેવો મત મળ્યા અને આપણને 66% જેવો મત મળ્યા. એટલે મતદાર ભાઈઓએ જેમ અમારા ઉપર અપાર પ્રેમ વરસાવ્યો છે બંને ગામોએ, એ જીત ખરેખર એમની છે અને એમને ખૂબ ખૂબ હું આભાર અને વંદન કરું છું. અને ફરી આ નવી ટર્મમાં આપણે દરેકના વ્યક્તિગત ટાપા કરશું અને જે વિકાસના કામો બાકી છે એ તત્વરે પૂરા કરશું. જે તળાવ અમારું મોટું તળાવ છે એને બાંધવાનું કામ હોય, રોડ રસ્તાઓનું કામ હોય બાકી રહેતું, પ્રોટેક્શન વોલ હોય, કોઈ બાકી અન્ય કામો રહી ગયા હશે. બંને ગામ તળાવ આપણે મંજૂર કરાયેલા હતા જૂની ટર્મમાં. એમાં હવે હમણાં થોડા દિવસ પહેલાં જ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આપણું ઓનલાઈન સર્વે થયું હતું. એમાં આપણે જે જેને જરૂરિયાત હતી એનો આપણે સર્વે પૂરું કર્યું હતું. એમાં જેમ જેમ ટાર્ગેટ આવશે એમ પલોટો અને મકાન સાથે એમને પલોટ અને મકાન આપીશું અને ખૂબ જ કામ કરવાની તમન્ના છે અને બધાને બધી સમાજોને સાથે લઈને તમામનું કામ કરીશું એવો મારો આગળનો અભિગમ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.